મિત્રો, તમે નવી ચેનલ બનાવી છે અને તમને વિડીયોની અંદર Views નથી મળતા, તો તમારે વિડીયો કયા ટાઈમે અપલોડ કરવાનો છે જેના કારણે તમને વધુ Views મળે. અને જ્યારે આપણે નવી ચેનલ બનાવીએ છીએ તો સૌથી પહેલાં તો આપણને Views મળવાના ક્યારે અને કેટલા સમય પછી શરૂઆત થાય છે, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો. અને જે પણ ચેનલની અંદર નવા છે લોકો, એ મિત્રોને વિનંતી છે કે YouTube રિલેટેડ કોઈ પણ માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ મિત્રો. આજનું ટોપિક છે કે આપણે નવી ચેનલ બનાવી છે અને આપણા વિડીયોની અંદર Views નથી મળતા, તો આપણી વિડીયો વધુ ક્યારે જોવામાં આવે છે, કયા કયા સમય ઉપર જોવામાં આવે છે, અને સૌથી એ કે પહેલી વિડીયો તમે જ્યારે અપલોડ કરો છો એની અંદર તમને Views આવવાનું શરૂ કેટલા સમય પછી થાય છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બના રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબ્સ્ક્રાઈબ કરી લેજો. તો મેઇન પોઈન્ટ છે મિત્રો, ઘણા લોકોની કોમેન્ટો હોય છે કે અમે ચેનલ બનાવી લીધી છે, વિડીયો અપલોડ કરી છે, અમને Views નથી મળતા. એની અંદર મિત્રો આજે ચેનલ બનાવ્યું તો કાલે તો કોમેન્ટ પણ આવી જાય કે અમને Views નથી મળ્યા. વિડીયો એક જ ભલે અપલોડ કરી હોય પણ એની અંદર Views નથી મળતા, એવી પણ લોકો કોમેન્ટ આવી જાય. એમની ચેનલો પણ મેં ઘણી એવી પણ ચેનલો જોઈ છે કે જેમને જીરોથી સબસ્ક્રાઈબ હોય ને તો પણ મેં એમની ચેનલો ચેક કરેલી છે. તો દરેકને વિનંતી છે કે યુટ્યુબની અંદર Views આ મળવાનું શરૂઆત કઈ રીતે અને ક્યારે થાય છે, અને તમે નવી યુટ્યુબ ચેનલ બનાવી છે તો એને વિડીયો અપલોડ કરવાનો સમય કયો રાખવો. તો મિત્રો તમને કદાચ એવું થતું હશે કે જે તમને સમય કહેવાનો છે ને એ મહત્વપૂર્ણ સમય છે. પહેલાં તો હું તમને એક ટોપિક વાત કરી દઉં કે તમે જ્યારે સવારે કોઈ પણ વ્યક્તિ છે સવારે ઉઠીને શું કરે છે, ગમે તે એનું કામ હોય, નોકરી હોય કે જોબ હોય, ત્યાં જે નાહી ધોઈને લાગી જાય છે. એટલે સવારે હરેક વ્યક્તિ છે ને મોબાઈલ હાથમાં ઓછો પકડે. તમને ખ્યાલ છે અને તમને અનુભવ હશે, તમે ખુદ કોઈ પણ આપણે જોબ કરતા હોય તો સમય પ્રમાણે આપણે જવાનું હોય છે, એટલે સવારે આપણે હંમેશા માટે ફોન ઓછો જોવાના છીએ. એટલે હરેક વ્યક્તિ સવારે ફોન ઓછો જોવે. બીજી વાત, બપોરે પણ ઓછો જોવે. સાંજે પાંચ વાગ્યા પછી કરીને ઠેઠ રાતે દસ વાગ્યા સુધી કોઈ પણ વ્યક્તિ છે ને હાથમાં મોબાઈલ લઈને કાંઈ પણ જોવાનું પસંદ સો ટકા કરે છે. એટલે હંમેશા માટે વિડીયો તમારે અપલોડ કરવાનો છે પાંચ વાગ્યા પછી. હવે ચાલો, વિડીયો તમે પાંચ વાગ્યા પછી અપલોડ કરી દીધો છે. હવે એની અંદર છે ને તમે વારં ઘડીએ તમે ફોન ચેક કરતા હોય, વાયટી સ્ટુડિયોમાં આવી રીતે ઘડી ઘડી ચેક કરો કે Views આવ્યું નથી, Views આવ્યું નથી. પણ મિત્રો તમને એ પણ કહી દઉં કે તમે પાંચ વાગે વિડીયો જે અપલોડ કરી છે ને તો આવતીકાલના પાંચ વાગ્યા સુધીમાં બીજી વિડીયો તૈયાર હોવી જોઈએ, મતલબ અપલોડ થઈ જવી જોઈએ. જો તમે પાંચ વાગે એ જ ટાઈમે તમારી વિડીયો બીજી અપલોડ નથી કરતા તો તમને Views નહીં મળે. એટલે ટાઈમ સાચવવાની મહત્ત્વની વાત છે. લોકો ટાઈમ નથી સાચવતા. આજે વિડીયો અપલોડ કરી છે, કાલે બાર વાગ્યા સુધી એને ચેક કર કર કરે કે Views નથી મળ્યા, Views નથી મળ્યા. એમાં ને એમાં જે બાર વાગે બીજી વિડીયો અપલોડ કરવાની હોય ને એ તો મગજમાં જ ના આવે, કારણ કે Views નથી મળ્યા એના કારણે તમારા મગજની અંદર છે ને વિડીયો બનાવવાની કંઈ મજા ના આવે, કંઈ હુજે જ નહીં કે ચલો આપણે વિડીયો બનાવી કે ના બનાવી. એટલે મેઇન પોઈન્ટ તમારે એ યાદ રાખવાનો છે કે તમે પાંચ વાગ્યા પછી છ વાગે આજે વિડીયો અપલોડ કરી છે સાંજે, તો આવતીકાલે છ વાગ્યા સુધીમાં તમારે વિડીયો યુટ્યુબનો તૈયાર કરીને જ રાખવાનો છે અને છ વાગે વિડીયો તમારો યુટ્યુબની અંદર અપલોડ થઈ જવાનો છે. અને આ પ્રોસેસ તમે મિત્રો અઠ્યાવીસ દિવસ કરજો અને જો તમને મિત્રો Views ના મળે તો સો ટકા કોમેન્ટ કરજો, કારણ કે ટાઈમ ટુ ટાઈમ મેન છે ટાઈમ, અને એક પણ દિવસની અંદર ગેપ પડવી ના જોઈએ. જો તમે ગેપ કરો, કારણ કે મેન પોઈન્ટ શું, મેં ના કીધું પહેલી વિડીયો તમે અપલોડ કરો ને તો એને તમે વારે ઘડીએ જો જો કરશો, Views આવ્યા છે કે નહીં, Views આવ્યા છે કે નહીં, એમ Views ના આવે. આજે તમે વિડીયો અપલોડ કર્યો છે તો કમસે કમ એ વિડીયોની અંદર Views આવવાનું શરૂઆત અડતાલીસ કલાક પછી જ થાય. અને જો વિડીયો વાયરલ થાય ને તો એવું પણ નથી હોતું, ત્રીસ મિનિટની અંદર પણ Views આવવા માંડે. પણ કમસે કમ એ વિડીયો સર્ચ બારમાં યુટ્યુબ બ્રાઉઝ ફીચરની અંદર અડતાલીસ કલાક પછી જોવા જ મળે છે, પછી એની અંદર તમને Views મળે છે. હવે અડતાલીસ કલાક એટલે સમજી લો મિત્રો તમે કે નેક્સ્ટ વિડીયો પણ તમે અપલોડ કરો ને ત્યાં સુધી એ વિડીયોમાં Views આવેલા ના હોય. એટલે કે તમે આજે વિડીયો અપલોડ કરીને એના Views છે ને પરમ દિવસની અંદર શરૂઆત થાય, તો પછી કાલની વિડીયો તો આપણે અપલોડ કરવી કે ના કરવી. હવે જ્યારે તમે કાલની વિડીયો અપલોડ કરો છો એના પણ બે દિવસ લાગી જાય છે Views આવવાની શરૂઆતની અંદર. એટલે મેઇન પોઈન્ટ એ છે મિત્રો, ટાઈમ એ જોવાનો છે. તમે YouTube વાયટી સ્ટુડિયોની અંદર તમને તમારા વિડીયોનો સમય પણ બતાવે છે કે તમને Views વધારે કયા ટાઈમે મળે છે. પણ હું એવું કહું છું કે દરેક લોકો અત્યારે છે ને બપ સાંજે પાંચ વાગ્યા પછી વધારે યુઝ કરે છે, કોઈ પણ વ્યક્તિ મોબાઈલ જોતા હોય તો. તો એટલે તમારે વિડીયો જ્યારે પણ તમે અપલોડ કરો છો ને બપોર પછી. બાકી જો આપણી ટેકનિકલ જય ગોગાની અંદર મિત્રો છે ને એક આપણા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર છે કે ટેકનિકલના જ વિડીયો બનાવે છે, એટલે તમે લોકો મારા વિડીયોની રાહ જોતા હોય એટલે મારે કોઈ ટાઈમની જરૂર નથી. તમને ખબર જ છે કે રમેશભાઈની વિડીયો આવે છે પાંચ વાગે, પણ આપણે નવા યુટ્યુબર છીએ, ઓટોમેટિક વિડીયો આપણી હોમ પેજમાં લઈ જવાની છે, તો આપણે સાંજે વિડીયો અપલોડ કરવાની છે. અને સાંજે અપલોડ છ વાગે કરી છે તો બીજા દિવસે છ વાગે વિડીયો તમારી યુટ્યુબની તૈયાર હોવી જોઈએ અને અપલોડ થવી પણ જોઈએ. મિત્રો તમે અઠ્યાવીસ દિવસ રેગ્યુલર કામ કરો. જો તમે અઠ્યાવીસ દિવસ રેગ્યુલર કામ કરશો ને મિત્રો, તો તમને ઓટોમેટિક ખબર પડવા મળશે કે વિડીયોની અંદર આપણને Views મળ્યા છે. અને એની અંદર પણ એક ટોપિક આવે છે, મેં તમને કીધું ને કે તમે અલગ અલગ ફાલતુ વિડીયો જો અપલોડ કરશો ને તો તમને Views નહીં મળે. કારણ કે ફાલતુ કોને કહેવાય કે આજે તમે વ્લોગ વિડીયો અપલોડ કર્યો છે, કાલે ટેકનિકલનો કરો છો, વળી પરમ દિવસ કોઈ કોમેડી વિડીયો અપલોડ કરો છો, એમ નહીં. જે ફેસ તમે તમારા ફેસથી શરૂઆત કરી છે તો ફેસવાળી વિડીયો અપલોડ કરવાની છે. જો સ્ક્રીન રેકોર્ડિંગની કરી છે તો એ ટાઈપની, કોઈ ટાઈપિંગ સ્ટોરીની કરી છે તો બધા સ્ટોરીના વિડીયો હોવા જોઈએ. કોઈ ગેમિંગની શરૂઆત કરી છે તો જે ગેમની શરૂઆત કરી છે એ જ ગેમની શરૂઆત કરવાની છે, એવી રીતે. બાકી તમે અલગ અલગ કન્ટેન્ટ અપલોડ કરો છો તો તમને Views નહીં મળે. અને મિત્રો ટ્રાય કરજો અઠ્યાવીસ દિવસના અઠ્યાવીસ વિડીયો અપલોડ કરીને તમને ઓટોમેટિક Views મળવા મળશે. વધુ YouTube રિલેટેડ કોઈ પણ માહિતી તમારે જોઈએ તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે ગુજરાતીમાં ખાસ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનિકલ જય ગોગાને.